Western tops, leggings, kurti, palazzo, children wear retail તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન ડ્રેસીસ. અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો. સ્થળ: બેંક રોડ, બજાર પાછળ, પાલેજ, તાલુકો, જિલ્લો ભરૂચ.
નબીપુર ખાતે ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબના ઉર્સના મોકા પર દીની કાર્યક્રમનું આયોજન કરાયું. નબીપુર મદ્રસાના બાળકો દ્વારા દીની કાર્યક્રમો યોજાયા. ભરૂચના નબીપુર ગામ ખાતે હિન્દલ વલી ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી સાહેબ ગરીબ નવાજના ઉર્સના મોકા ઉપર નબીપુર મદ્રસાએ અલવીયુલ હુસેની દ્વારા એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મદ્રેસાના તાલીમાર્થી બાળકો દ્વારા નાત શરીફ, બયાનાત અને સવાલો જવાબનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આમંત્રિતોની સાથે સંસ્થાના મુદરીસો સાથે બહોળા પ્રમાણમાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બાળકોમાં ઉત્સાહ વધારવા માટે બાળકોને પ્રોત્સાહિત ઇનામો પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ મોકા ઉપર હાલમાં ગામના બે બાળકો શેહાબ માસ્તર અને હુસેન નુનિયાએ આલિમો કારીની ડિગ્રી હાંસલ કરી છે. તેઓનું સ્ટેજ પર જાહેર સન્માન કરવામાં આવ્યું હતું. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.